ચાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસને સોમવાર. બોટાદ યાર્ડની આપણે આવક જોઈએ કપાસની, તો આવકમાં બહુ ઘટાડો છે વરસાદના કારણે. પાંચથી છ વાહન આવ્યા છે જે પિકઅપો છે. તો આપણે શનિવારના ભાવ જોઈએ જાણીએ તો શનિવારના ભાવમાં તેરસો ને સિત્તેરથી લઈને ચૌદસો ને એંશી નેવું લગીના નીચા માલમાં રહ્યા હતા અને સારા માલમાં પંદરસો દસથી પંદરસો ને સિત્તેર પંચોતેર લગીના રહ્યા હતા. તો આવા જ વીડિયો તમે જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો વિડીયોને. ચાલો હવે આપણે જોઈશું હરાજી.
શેખાભાઈ મગનભાઈ ગુંદિયાવડા.
તેરી પાકા હાલો, તેરી પાકા, તેરી પાકા.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ રૂપિયા અહીંયા. એકતાલીસ, પિસ્તાલીસ, પચાસ, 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 એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, હા, સાઠ રૂપિયામાં.
પંદરસો સાઠ, પંદરસો સાઠ,
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ રૂપિયામાં.
પંદરસો તેતાલીસ, પંદરસો તેતાલીસ,
હાલો, ચૌદ એસી રૂપિયા, એસી, ચૌદ એસી, ચૌદ એસી, સિત્તેર રૂપિયા.
ચૌદસો સિત્તેર, ચૌદસો સિત્તેર,
હાલો, બાર પચાસ રૂપિયા, બાર પચાસ. હાલો, પંદર એકવીસ રૂપિયા, એકવીસ, પંદર એકવીસ, પંદરસો અગિયાર રૂપિયા પાકા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અહીંયા, અઠ્યાવીસ રૂપિયામાં કોટન.
પંદર અઠ્યાવીસ, પંદર અઠ્યાવીસ,
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, પંચાવન રૂપિયા, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયામાં પ્રમુખ.
પંદરસો સત્તાવન, પંદરસો સત્તાવન
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, વીસ રૂપિયામાં પ્રમુખ.
મને તકલીફ ન પડે. બગડો છે અરવિંદભાઈ. હાલો ભાઈ, પંદરસો વીસ પ્રમુખ.
પંદરસો વીસ, પંદરસો વીસ,
ત્રીસ રૂપિયા. હાલો, ત્રીસ ખરા, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસમાં પ્રમુખ.
પંદરસો એકતાલીસ, પંદરસો એકતાલીસ,
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસમાં કોટન છે.
પંદરસો અઠ્યાવીસ,
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન રૂપિયા છપ્પન આયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયામાં ગણેશ.
પંદરસો એકસઠ, પંદરસો એકસઠ,
ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ આયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયામાં ગણેશ. પચાસ રૂપિયા ગણે, પંદર પચાસ ગણે.
પંદરસો પચાસ, પંદરસો પચાસ,
પંદર રૂપિયા એ ખરખું આવશે. હાલો પંદરસો ખરા, પંદરસો રૂપિયા. નાનું પાળી ખેડૂ છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ રૂપિયા અહીંયા, દસ રૂપિયા. આ ભાઈનું છે. બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ રૂપિયા વીસ રૂપિયા.
પંદરસો ને વીસ, પંદરસો વીસ.